ભરેલા રીંગણાનું શાક. એમાં ડુંગળી નાખશું, રીંગણા લેશું, ટમેટાં, આદુ લસણનો પેસ્ટ, એ સુધારેલા મરચાં, ધાણા ભાજી. પછી એમાં નાખશું મસાલો. લસણ એ બોલું. આદુ લસણના પેસ્ટમાં એક ચમચી ચટણી નાખશું, થોડુંક ધાણા જીરું નાખશું, થોડીક હળદર નાખશું, થોડીક હિંગ નાખશું.
એક ચમચી.
પછી એને મિક્સ કરી નાખશું. થોડુંક એમાં મીઠું નાખશું. પછી એને હલાવીને મસાલો તૈયાર કરશું. થોડુંક પાણી નાખશું. હવે મસાલો તૈયાર થઈ ગયો. હવે આપણે રીંગણાને ભરી દઈશું. રીંગણાને મસાલાથી ભરીને રીંગણા ભરીને તૈયાર કરી લીધા છે. હવે આપણે તેલ મૂકશું. હવે એમાં આપણે કઢાઈમાં આપણે તેલ નાખશું.
હવે તેલ આવી ગયું, એમાં રાઈનો અને જીરાનો વઘાર કરીશું. હવે વઘાર આવી ગયો, હવે એમાં આપણે ડુંગળી નાખીશું. ડુંગળી, મરચાં અને ટમેટાં ત્રણેય મિક્સ કરીને થોડીક વાર એને હલાવશું. ડુંગળી, ટમેટાં અને મરચાં હવે પાકી ગયા. હવે આપણે એમાં રીંગણા નાખી દઈશું. પછી એને થોડીક વાર હલાવશું. એમાં થોડીક ધાણા ભાજી નાખી દઈશું. હવે આપણે ભરેલા રીંગણાનું શાક તૈયાર થઈ ગયું. હવે એને થોડીક વાર આપણે પાણી નાખીને પકાવશું ધીમા તાપે. ધીમા તાપે આપણે એને પકાવશું. આપણે રીંગણાનું શાક તૈયાર છે. ભરેલા રીંગણાનું શાક તૈયાર છે. આ હતી આપણી ભરેલા રીંગણાની રેસીપી.
અમારી
અમારી ચેનલને સબ્સ્ક્રાઈબ કરો.